આજરોજ સમગ્ર ગુજરાતમાં ગુજરાત પોલીસના માન્ય ડીજીપીની પહેલના અનુરૂપે દરેક શહેર, જિલ્લાઓમાં NDPSના જે અગાઉ પકડાયેલા આરોપીઓને આજે અહીંયા મેન્ટરશિપ પ્રોગ્રામના તહેત અહીંયા એકત્રિત કરવામાં આવેલું. રાજકોટ શહેરના લગભગ 133 જેટલા જે અગાઉ NDPSના કેસોમાં પકડાયેલા આરોપીઓ હતા, આજે અહીંયા હેડક્વાર્ટર ખાતે બધાને બોલાવવામાં આવેલું. અમુક જે અગાઉ પકડાયેલા આરોપીઓ હતા એમાંથી અમુક લોકો ગુજરી ગયા, તો રાજકોટ શહેરમાં અત્યાર સુધી 157માંથી 133 લોકો આજે અહીંયા હાજર રહ્યા. આ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી, ખાસ કરીને ડ્રગ્સના સેવન બાબતે, ડ્રગ્સના વેચાણના સંબંધે પ્રોફેસર મીનુ જસદનવાલા દ્વારા પણ એ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી. આ લોકોની તમામ માહિતીને અપડેટ કરવાનું પ્રોસેસ પણ આજ અહીંયા કરવામાં આવેલું અને સાથે સાથે જે મેન્ટરશિપ પ્રોગ્રામ હતા એને અંદર રાજકોટ શહેરના વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કોન્સ્ટેબલો દ્વારા એ લોકોની ઓળખાણ કરાવી. હવે એ લોકોને જિમ્મેદારી સોંપવામાં આવી છે કે આ લોકોને ઉપર સતત વોચ રાખે અને તમામ લોકો ફરીથી આ પ્રવૃત્તિ સાથે ના જોડાઈ જાય અને ફરીથી આ પ્રવૃત્તિમાં ના પરત જતા રહે, એના માટે એના ઉપર દેખરેખ કરવી. એક સંદેશ આ મારફતે મોકલીએ છીએ કે રાજકોટ શહેર તથા ગુજરાત શહેરને આપણે નશામુક્ત કરવાની મુહિમ જે શરૂ કરી છે એ મુહિમના એ ભાગ છે અને તમામને એક એ સૂચના આપવામાં આવી છે કે નશામુક્ત ગુજરાતને સફળ બનાવવા માટે આ લોકો ફરીથી એમાં જોડાય અને કોઈ પણ સંજોગમાં ફરી આ લોક આ ડ્રગ્સના વેચાણ કે સેવન તરફ ના જાય, એના માટે આજે આ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી હતી.
રાજકોટ પોલીસ કમિશ્નર સાહેબ દ્વારા અહીંયા હાજરી આપીને નશા મુક્તિ માટે સારો એવો માર્ગદર્શન કાર્યક્રમ ગોઠવવામાં આવેલો હતો. રાજકોટના અલગ અલગ જગ્યાએથી નશા મુક્તિવાળા કે ગેરકાયદેસર પ્રવૃત્તિએ જોડાયેલા લોકોને ભેગા કરીને એમના માટે એક મેન્ટર તરીકેનો પ્રોગ્રામ યોજવામાં આવેલો હતો. એને અંતર્ગત અહીંના લોકોને સારું એવું માર્ગદર્શન આપીને આવનારા ટાઈમ માટે સારું એવું માર્ગદર્શન આપી એમને અલગ એ પ્રવૃત્તિથી દૂર કરીને સારું ભવિષ્ય આપવા માટેનું કામ કરવામાં આવેલું છે રાજકોટ ગુજરાત પોલીસ એસોસિએશન દ્વારા.
તમે શેનો નશો કરતા હતા? કેટલા સમય પહેલા નશાના સાથે જોડાયેલા હતા?
એકવાર બનેલી ઘટના હતી એ સમય જ્યારે 3-4 વર્ષ, 3.5 વર્ષ પહેલાં જ્યારે સ્ટુડન્ટ કોલેજમાં ભણતા એ ટાઈમમાં થયેલી વાત હતી.
કઈ પ્રકારનો તમે નશો કરતા હતા?
ડ્રગ્સ, ગાંજા.
હવે આ કાર્યક્રમમાં હાજરી બાદ તમે અન્ય લોકોને શું સંદેશો આપશો?
અન્ય લોકોને પ્રેરિત કરવા માટે આ સીપી સાહેબ દ્વારા આ પ્રોગ્રામ આખો યોજવામાં આવ્યો હતો. મેન્ટરશીપ દ્વારા જે લોકો ભૂલથી અથવા તો કોઈના કહેવાથી સંકળાયેલા હોય છે તે લોકોને અલગ રીતે માર્ગદર્શન આપીને તેમાંથી દૂર કરવા માટેની આગ્રહ કરવામાં આવેલો છે.
પહેલા હતા?
આપણે પાવડરમાં મારી બેનપણી પકડાઈ ગઈ હતી, એમાં મારું નામ એ દઈ દીધું હતું, એટલે હું સામેથી રજૂ થઈ ગઈ હતી એસઓજીમાં. સામેથી જામનગર રોડ ઉપર રજૂ થઈ ગઈ ને મેં કીધું મારું નથી, એટલે મારા મોબાઈલમાં નંબર નીકળ્યા ને મને લઈ ગયા હતા.
કેટલા વર્ષ પહેલાંની આ ઘટના છે અને
3 વર્ષ થયા. 3 વર્ષ પછી મારી માથે કોઈ કેસ નથી થયો, મારામારીનો નહીં, કાંઈ નહીં. 3 વર્ષથી હું છૂટી ગઈ, 4 મહિના જેલમાં રહી હતી.
નશો એક અત્યારે જે યુવા પેઢીને દૂષણ છે આપણું, બરોબર, યુવા પેઢીને ખતમ કરવા માટેનું પગલું છે, તો તેના વિરોધીમાં અત્યારે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કેવો કાર્યક્રમ લાગ્યો અને અન્ય લોકોને શું સંદેશો આપશો?
બહુ સારો આ કાર્યક્રમ છે ને બધું કોઈ માણસ સુધરે આમાં, બહુ સારું કામ છે. જે આ કર્યું તો કેટલાય નશા કરતા હશે મેકી દેશે, વેચવાવાળા મેકી દેશે ને સારી લાઈન તો પકડશે. ને અત્યારે અમારા ઘરે અમે એમડી આપણાનું કરીશું, એમિડેશનનું કામ, બાંધણીનો ડ્રેસ જામનગરથી ને જેતપુરથી અમે ભરી આવીશું, ઘરે એ જ ધંધો કરીશું. આ 3 વર્ષથી અમારી બેનપણી પકડાણીને એમાં નામ લીધું હતું ખાલી કે આ બેન કે મારી બેનપણી છે, બીજે કોઈ કેસ નથી.